નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે બે હજાર ચોવીસ પચીસની, તો એ આ નવી સ્વ અધ્યયન પોથીનો જે ભાગ એક આવી ચૂક્યો છે. તો આ સ્વ અધ્યયન પોથીના ભાગ એકમાંથી આપણે ધોરણ આઠનો જે હિન્દી વિષય છે તે હિન્દી વિષયના પાઠ નંબર એક તેરી હે જમીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેનું જે ઉપરનું પુઠ્ઠું જે છે, કવર પેજ જે છે તે કંઈક આ પ્રમાણેનું છે, તમે જોઈ શકો છો. આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ એક આવી ચૂક્યો છે અને આ સ્વ અધ્યયન પોથીના ભાગ એકમાં ગુજરાતી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન વગેરે જેવા વિષયો જે છે તેનો પહેલો પહેલો પાઠ આપવામાં આવેલો છે અને બાકીના પાઠ જે છે તે ભાગ બે, ત્રણ એમ કન્ટિન્યુ આવતા જશે તેમાં આપેલા છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ સ્વ અધ્યયન પોથી જે છે ધોરણ આઠની તેના જેટલા પણ ભાગ આવશે તે બધા જ ભાગના બધા જ વિષયના સંપૂર્ણ પાઠ જે છે તે બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવશે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો જોઈએ આપણે પહેલો પાઠ તેરી હે જમી, એનો સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા સારાંશ આપવામાં આવેલો છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક, સહી વિકલ્પ કે સામને સહી કા નિશાન કીજીએ. એમાં પહેલો સવાલ, જિસ્મ શબ્દ કા અર્થ ક્યાં હોતા હૈ? તો અહીંયા આપણને વિકલ્પો આપ્યા છે, એમાંથી સાચો જવાબ આવશે શરીર, તો એની સામે આપણે ખરાની નિશાની કરીએ. બીજું, આફત શબ્દ કા વિલોમ શબ્દ કોણ સા હૈ? તો આફતનો વિરુદ્ધાર્થી શબ્દ સંકટ થશે, એટલે આપણે અહીંયા સંકટ ઉપર નિશાની કરી દઈએ. ત્યાર પછી ત્રીજું, અલગ શબ્દ પહેચાનીએ, એટલે કે જે અલગ હોય ને એ ઓળખવાનો છે. તો અહીંયા સંકટ, મુસીબત, આફત અને જિસ્મમાં અલગ શબ્દ થશે જિસ્મ. ચોથું, ઇસ કવિતા મેં ઓ સબસે બડે તાકત વાલે શબ્દ કિસકે લીએ પ્રયોગ હુઆ હૈ? તો અહીંયા જવાબ આવશે ભગવાન. ત્યાર પછી પાંચમું, તેરી રહમત સે હમ સબને યે પાયા હૈ, તો એમાં જવાબ આવશે જિસ્મો જા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે અ, એક વાક્ય મેં પ્રશ્નો કે ઉત્તર લીખીએ. એમાં પહેલો સવાલ, બચ્ચે ભગવાન કે આગે કૈસે ખડે હૈ? તો જવાબ આવશે બચ્ચે ભગવાન કે આગે સિર ઝુકાકર ખડે હૈ. બીજો સવાલ, હમેં યહ શરીર કિસકી કૃપા સે મિલા હૈ? તો જવાબ આવશે હમેં યહ શરીર ઈશ્વર કી કૃપા સે મિલા હૈ. ત્રીજો સવાલ, આપ ઈશ્વર સે પ્રાર્થના કિસ સમય કરતે હૈ? તો જવાબ આવશે મેં સુબહ ઉઠતા હું તબ ઓર રાત કો સોને સોને કે સમય ઈશ્વર કી પ્રાર્થના કરતા હું. ચોથો સવાલ, આપ ભગવાન સે કબ પ્રાર્થના કરતે હૈ? તો જવાબ આવશે હમ જબ સંકટ મેં ફસ જાતે હૈ તબ હમ ઈશ્વર સે પ્રાર્થના કરતે હૈ.
પાંચમો સવાલ, તેરી હૈ જમી કાવ્ય में ईश्वर के प्रति कौन सा भाव व्यक्त हुआ है? તો જવાબ આવશે, तेरी है जमी काव्य में ईश्वर के प्रति कृतज्ञता का भाव प्रकट हुआ है। પ્રશ્ન નંબર બે બ, दो तीन वाक्यों में प्रश्नों के उत्तर लिखिए। એમાં પહેલો સવાલ, आपके मतानुसार सृष्टि में सर्वोपरि कौन है, क्यों? તો જવાબ આવશે, मेरे मत से सृष्टि में ईश्वर ही सर्वोपरि है, क्योंकि वह सर्वशक्तिमान है। वह जिसे बचाना चाहे उसे कोई मार नहीं सकता और वह जिसे मारना चाहे उसे कोई बचा नहीं सकता। બીજો સવાલ, सभी का है तू सभी तेरे का अर्थ समझाइए। ईश्वर की इच्छा से हमने इस धरती पर जन्म लिया है। ईश्वर ही हमें आफतों से दूर करता है। इसलिए कवि कहते हैं कि हे ईश्वर, तेरी कृपा दृष्टि हम पर सदा रखना, हम तेरे हैं आप हमारे हैं। ત્યાર પછી ત્રીજો સવાલ, ભિન્ન ભિન્ન ધર્મ કે લોગ પ્રાર્થના કરને કે લીએ કहाँ કहाँ જાતે हैं? તો જવાબ આવશે, ભિન્ન ભિન્ન ધર્મ કે લોગ अपने अपने पूजा स्थानों में प्रार्थना करने के लिए जाते हैं। हिंदू मंदिर में, मुसलमान मस्जिद में, ईसाई चर्च में, सिख गुरुद्वारा में और पारसी अग्यारी में प्रार्थना करने के लिए जाते हैं। चौथो सवाल, तू अपनी नज़र हम पर रखना ऐसा कवि क्यों कहते हैं? तो ईश्वर की इच्छा से ही दुनिया में हमारा जन्म हुआ है, उसी की कृपा से हमें यह शरीर और ये प्राण मिले हैं। हमारा जीवन उसी के भरोसे है, क्योंकि वह हमारा रखवाला है। इसलिए कवि ईश्वर से हम पर अपनी नज़र रखने के लिए कहते हैं। पांचवा सवाल, आप भगवान से क्या क्या मांगते हैं? हम भगवान से यह प्रार्थना करते हैं कि वे लोगों पर अपनी कृपा दृष्टि बनाए रखें, लोग किस हालात में हैं इसकी वे हमेशा खबर लेते रहे। મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે નવ્વાણું ઝીરો તેતાલીસ પાંત્રીસ જીરો અઠ્યાવીસ નંબર આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈ અને આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તે તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે અને તમારા અભ્યાસ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. પ્રશ્ન નંબર ત્રણ અ, अपना मनपसंद चित्र चिपकाकर उसके आधार पर अपने शब्दों में कविता लिखिए। તો મા વિશેનું સરસ મજાનું ચિત્ર આપણે અહીંયા લગાવ્યું છે અને એના વિશેની કવિતા પણ આપણે બનાવી છે. જુઓ, મા પર કવિતા. घुटनों से रेंगते रेंगते कब पैरों पर खड़ा हुआ, तेरी ममता की छाँव में जाने कब बड़ा हुआ। काला टीका दूध मलाई आज भी सब कुछ वैसा है, मैं ही मैं हूँ हर जगह माँ प्यार है तेरा कैसा है। सीधा सीधा भोला भाला मैं ही सबसे अच्छा हूँ, कितना भी हो जाऊँ बड़ा माँ मैं आज भी तेरा बच्चा हूँ। તો આવી સરસ મજાની કવિતા આપણે લખી છે. અહીંયા તમે બીજી કોઈ કવિતા પણ લખી શકો.
પ્રશ્ન નંબર ચાર, અપૂર્ણ કાવ્ય કો અપને મતાનુસાર પૂર્ણ કીજીએ. સદા સત્ય પથ પર ચલે હમ, દીન દુખીઓ કી સેવા કરે હમ. તો અહીંયા આ જે કાવ્ય છે એને આપણે આગળ વધારવાનું છે, તો આપણે આ રીતે આગળ વધારી શકીએ. જુઓ, અભી રાહ તો શુરૂ હુઈ હૈ, મંજિલ બેઠી દૂર હૈ, ઉજિયારા મહલોં મેં બંદી હર દીપક મજબૂર હૈ, કશ્તિયા સબકી કિનારે પે પહોંચ જાતી હૈ, ના ખુદા જિનકા નહીં ઉનકા खुदा होता है, कोशिश भी कर, उम्मीद भी रख, रास्ता भी चुन, फिर इसके बेअदब थोड़ा मुकद्दर तलाश कर। ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, રેખાંકિત શબ્દો કા વચન બદલ કર વાક્ય ફિર સે લીખીએ. એટલે કે આપણને એક વચન આપ્યું હોય તો બહુવચન કરવાનું છે. જુઓ, દ્રશ્ય દેખને કે લીએ ઘર કા દરવાજા ખુલ ગયા. તો અહીંયા દરવાજા જે છે એનું આપણે બહુવચનમાં ફેરવવાનું છે, તો આ રીતે બનશે, દ્રશ્ય દેખને કે લીએ ઘર કે દરવાજે ખુલ ગયે. અહીંયા કા દરવાજા છે તો એની જગ્યાએ કે દરવાજે આવશે. બીજું, જંગલ મેં હાથીને ઉત્પાત મચાયા. તો હાથીનું બહુવચન થશે હાથીઓ, તો જંગલ મેં હાથીઓને ઉત્પાત મચાયા. ત્રીજું, મેં તેરે આગે શીશ ઝુકાતા હું. તો મેનું બહુવચન થશે હમ, તો અહીંયા જવાબ આવશે હમ તેરે આગે શીશ ઝુકાતે હૈ. ચોથું, પેડ પર બેઠે પક્ષીને આકાશ મેં ઉડાન ભરી. તો પેડનું બહુવચન પેડો થશે અને પક્ષીનું બહુવચન પક્ષી જ રહેશે, બરાબર? તો એમાં કોઈ ફેરફાર નહીં થાય. તો પેડો પર બેઠે પક્ષીને આકાશ મેં ઉડાન ભરી. યહ મેરી કિતાબ હૈ, તો યહનું બહુવચન એ થશે, તો યે મેરી કિતાબનું થશે કિતાબે હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ અ, ઉપસર્ગ વે શબ્દાંશ હૈ जो सार्थक शब्दों के पूर्व जुड़ने पर अर्थ में परिवर्तन ला देते हैं। तो कोष्टक में से योग्य उपसर्ग लेकर दिए गए शब्दों के साथ जोड़कर नए शब्द बनाइए। જો પ્ર, નિર અને વ જેવા શબ્દો આપણને અહીંયા આપેલા છે, તો એમાં પહેલું બનશે પ્ર વત્તા ગતિ તો પ્રગતિ, નિર વત્તા ગુણ તો નિર્ગુણ, વી વત્તા દેશ તો વિદેશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ બ, प्रत्यय ऐसे शब्दांश है जो शब्द के अंत में जुड़कर नए शब्दों का निर्माण करते हैं। कोष्टक में से योग्य प्रत्यय लेकर दिए गए शब्दों के साथ जोड़कर नए शब्द बनाइए। આઈ, આઈન અને ઇયત, તો પઢ પ્લસ આઈ, તો જવાબ આવશે પઢાઈ. ઇન્સાન પ્લસ ઇયત તો ઇન્સાનિયત. બાબુ પ્લસ આઈન તો બાબુ આઈન. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, શબ્દો કો પઢીએ ઓર શબ્દકોશ ક્રમ મેં લીખીએ. તો અહીંયા દુનિયા, ક્ષમતા, ખુદા, આસમાન, દ્રષ્ટિ, જમી, યોદ્ધા, નાવિક, શૃંખલા, કંચન, પ્રાર્થના, ઈશ્વર વગેરે જેવા શબ્દો આપેલા છે. એને શબ્દકોશના ક્રમમાં ગોઠવે તો સર્વપ્રથમ આવશે આસમાન, બીજું ઈશ્વર, ત્રીજું કંચન, ચોથું ખુદા, પાંચમું જમી, છઠ્ઠું દુનિયા, સાતમું દ્રષ્ટિ, આઠમું નાવિક, નવમું પ્રાર્થના, દસમું યોદ્ધા, અગિયારમું શૃંખલા અને બારમું આવશે ક્ષમતા.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, તેરી હૈ જમી કાવ્ય મેં જો મૂલ્ય નિહિત હૈ ઉન મૂલ્યો કે સંદર્ભ મેં સહી કા નિશાન કીજીએ. તો અહીંયા પ્રભુ કે પ્રતિ કૃતજ્ઞતા જે છે તે આ મૂલ્ય નિહિત છે, એટલે એના ઉપર આપણે અહીંયા ટીક કરી દઈએ. ત્યાર પછી ઇતના કીજીએ આપણને આપેલું છે અને અધ્યયન નિષ્પત્તિના ક્રમાંક આપણને આપેલા છે. અને આ જે પાઠ છે પાઠ નંબર એક તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. એટલે કે ધોરણ આઠના હિન્દી વિષયની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો પાઠ એક પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સ્વ અધ્યયન પોથીના હિન્દી વિષયના પાઠ બેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો.